તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. વ્લોગ કોઈ ઉતારવા ના દે એટલે શું કરું, જતા બધા ફોન કરે.
ધમાકેદાર વ્લોગમાં
ભારત માતા કી જય,
છવ્વીસમી જાન્યુઆરી ભારત માતા કી જય, વંદે માતરમ.
જય, વંદે માતરમ.
હમ આઝાદ હૈ, હિન્દુસ્તાન હમારા. જય કિસાન, જય
આ કોઈ આવડતું નથી, રોગે રોગના નિયમ નમજી કે
ગલી ગલી में નારા હો, હિન્દુસ્તાન હમારા હો.
વ્લોગ ચાલુ હરખો નથી કરવા દીધો, બોલો. તો કેમ છો બધા મજામાં ને? હમણાં થોડાક બધા કેમના લગ્નમાં પડ્યા કે હું લગ્ન ગાળો હાલે હે કે જરા કોમેન્ટ બધા કરતા જજો, કેમ કે હમણાં થોડાક વ્યૂ ઓછા આવે છે આપણા વ્લોગમાં. અને ખબર ને તમને બધાને કેમ જોવાની મજા નથી આવતી કે હું હે, જરા કોમેન્ટ કરજો. અમે પહેલા વ્લોગ ઉતારી નથી ને તો થોડાક હારા, ઘણા બધા હારા ઉતરે હે, તો એ હું ફેર પડે હે જરાક તમે કોમેન્ટમાં કહેજો, કેમ કે અમને ખુદ ઉતારતા હોય તો અમને ખબર ના પડતી, બરાબર હે? અને નિશાબેન અહીંયા હવાના પોરમાં ગોરો ભરે હે, પાણી ભરે હે.
પાણી બાબા, ઠંડુ ઠંડુ પાણી છે એકદમ.
સરસ, સબાસ, વેરી ગુડ. અને જો હો અને રીતે બધા કામ કરે છે, બરાબર? એવું અત્યારે હવાર નંબરની હાલચાલ છે.
આ તો Video
રાજભાઈ પાણી પીએ છે નીચે બેહીને. કેમ ભાઈ તમે નીચે પડી ગયા? હે ભાઈ,
બોલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તું ચૂપ રે ને, મને બોલવા દે. એને તો મને ચૂપ રહેવાનું કીધું તું.
વ્લોગ ચાલુ કરીને તે આવું હોય જો શું કરવાનું, કેવી રીતે મસ્ત વ્લોગ ચાલુ કરો તમે કયો? નહીં આ ને આ પાણીનો કરશો મને દેવરાજે દઈ દીધો. જો મુરે છે, મુરે મુરે ખાવા હોય તો કોમેન્ટ કરજો, મોકલાવી દઈશ, ઓનલાઈન પે કરી દઈશ મુરા. અને દાદા જો હવારના અને અટાણે હોઈ ગયા અડીમાં અડીમાં મોરે હે, શું કહેવાય, ખથમોરી. કેમ છો મજામાં?
હાલો આજ બધા મુઠિયા ખાવા
મુઠિયા બનાવવા કેવાના?
મેથીના.
મેથીના મુઠિયા બનાવવા? હાચીન?
સાચું,
વાહ, બનાવો. હાલો, કેવી રીતે બનાવવાના?
અરે જોરદાર બનાવાય છે.
હાલો હાચીન બનાવો, ખોટે ને.
જો આ ચાર રીંગણા આખા ભરીને કરવા, પછી અંદર મુઠિયા મૂકીને મેથીના મુઠિયા કરવા.
હા વાહ, તો તાજ મજા આવી જવાની. હાલો હું તમને બધાને રેસીપી દેખાડીશ.
હા,
રીંગણા મુઠિયા કહેવાય, શું કહેવાય?
એ ભરેલા કહેવાય.
એ ભરેલા રીંગણા. ઓકે હાલો, આજે આપણે મસ્ત દાદા તજી જાગે હે કરે હે. હાલો આજે આપણે વડીમાં શાક બનાવી જોઈએ, શું બનાવવાના હે. બપોરા થઈ ગયા ને બપોરા અમે કરી લીધા હે અને આપણે હે ને બેઠા હે માથે ચડી અને અમારી માતાશ્રી ધો રહે કપડે. કેસે હો?
બઢિયા બઢિયા, બહોત બઢિયા.
बढ़िया, बहुत ही बढ़िया,
તમે બપોરા કરી લીધા હતા, અમને કાં ના કીધું બપોરા કરવા?
क्योंकि हमें बहुत ही भूख लगी थी इसलिए।
અમને ના લાગે.
ના તમને માણસ થોડા હો તમે,
માણસ ના હોય ને ઢોર હોય ને તો એને ભૂખ લાગે, એને ખાવા જોઈએ, એને આપણા કરતા વધારે ખાવા જોઈએ.
એવું હોય એસા હે?
પથારીમાં કેટલી વાર ખા નાખીને તો એ ધરાય જ નહીં.
આ તો કપડા ના ધોવા હોય ને પેલા કરાય બપોરા કપડા ઢૂંઢે અંદર કરે.
તો કપડાં કઈ ધોવું? આ જો આ આખી દોરી મેં કપડાં ધોયા, આની કો બધા હું કઈ એને કો ના કરી દે.
કા
આ જો હજી આખી ડોલ ભરી.
એ બધા દે કપડા ધોયા.
આ બધા મેં ધોયા.
મારા કપડા હે ને લગભગ મેં કેટલા દિવસ થયા, સાત આઠ દિવસ થયા કપડા નતા ધોયા મેં. દસક જોડી કદાચ કપડા નથી, એ બધી મેં સવારથી ને અત્યાર સુધી મેં કપડા ધોયા અને મમ્મી ખાલી હે ને એને જ ધોઈ હે હો.
હવે આમાં કેનું સાચું માનું?
મારું
ધોતા હું હું ને અટાણે
જા દઈને
તો હું ધોઉં હું એટલે હું મારા જ ધોયા લે ને બધાય.
એ કોઈ દેખાડ્યું નતું ને એટલે અટાણે વિવાદ થઈ ગયા.
જે રૂગડા ધોય ને એને Video ઉતારવાનો.
ઓકે, કઈ વાંધો ને, હાલો જો તમે હે ને મારું માનો, કેમ કે હું એકદમ મહા આરસુડી છું એટલે તમારે મારું માનવાનું, બરાબર?
ખબર જ છે બધાને કે શીતલ તો ધોવાની છે જ નહીં.
યસ.
બાકી હા, કોક દી અમે એના રૂગડા હામટા થઈ જાય એટલે અમે ધોઈ નહીં, એટલે પછી આપ ફેરી ધોઈ, ના ધોઈને ક્યાં જાય?
હમ હે એટલે આજ ખેરે હચીને મારે એક કપડાની જોડી નથી ધોઈ, એક કપડાની અઠવાડિયેથી કપડા એમને પડ્યા હતા, મને વેરું જ નતું હતું કપડાં ધોવાનું. હવે ગમે ત્યાં જવાનું હોય ને ઉજાગરા હોય ને આન તેન.
હોય એટલે ને કાયમ કાયમ પહેરીને વહી જવાનું, કાયમ બદલાવીને વહી જવાનું લુગડા ને.
તો હવે લઈ આવ ને, એક કામ કરને.
હે વોશિંગ મશીન નહીં દાદા? હા, તું સાચું બોલ્યા દાદા. દાદા લેવા જો હે નહીં હવે, કેમ કે જો આ કપડાં બધા હે ને ધોવાનું પોહાતું નથી ને આપણે આ બાયું હે ને કોઈ ધોઈ નથી દેતી, બરાબર?
આપણે દુકાન ક્યાં ઘરની છે, ધોયેલ જ છે.
ધોય હાલો લેવી એક દી વોશિંગ મશીન નો ખર્ચો કરી નાખી કા, બીજું શું હે?
હા એ હા હા
પૈસા નથી પણ બીજું શું થાય, હાથ ધોવા પડી હજી હજી પૈસા નથી નથી પૈસા દાદા, શું કરું?
નથી તો તો પછી વાત જ ના કરાય.
હા,
પ્રમોશન કર્યું ક્યાંક, ઓલો શું કહેવાય મશીન નું?
વોશિંગ મશીન નું ને
હા,
હા
આ વોશિંગ મશીન ના એવા પ્રમોશન હોય તો ભાઈ કહેજો, અમે પ્રમોશન કરી જાવ, મશીન લઈ જાવ.
એટલે આવી
હા તો બે ત્રણ કરી દે હું એક પ્રમોશન.
હા, એ એક એકમાં મન નહીં માને તો બે કરી દે, બે માં નહીં માને તો ચારે કરી દેવું. તો તમે એ કર હોય છે.
મસ્ત, હા મસ્તી કરી હે હો. હારું હાલો તો બીજું હું થોડીક વાર આરામ કરી લઈ. આ છે ભૂરી, this is Bhuri, this is કોણ કોણ હો તમે?
Hello guys, good morning. I don't know I am કોણ.
ગુડ મોર્નિંગ અટાણે હોય, ગુડ આફ્ટરનૂન ગુડ ઇવનિંગમાં
<laughs> તમે ગુડ ગુડ ઇવનિંગ.
તો ગુડ આફ્ટરનૂન.
જય દ્વારકાધીશ.
બે ભાઈ બેન બે અમે હરખા હે અભણ એટલે જય દ્વારકાધીશ.
જય કઈ નથી રાખતો. જય દ્વારકાધીશ.
રેડી? અને અહીંયા હું ઓલું એક્સપેરિમેન્ટ થાય છે પોતાનું,
ફૂટે તો જા, નકર છુરછુર્યું.
ફૂટે તો જા નહીતર બાવેડામાં કઈ નથી થયું.
અવાજ તો આવ્યો પણ ઉડાડ્યું નહીં.
દિવાળી વહી ગઈ ને લગભગ કેટલાય મહિના થઈ ગયા, પણ હજી અહીંયા એક્સપેરિમેન્ટ હવે કરે.
એને આડાવરા રાખી તો ઉડીએ, આડાવરા રાખી.
અરે પપ્પા, શું કહેવાય, પાણાનો ઘા કરે એટલે આમ ઉડે, અને પછી એને આમ સીન લેવાનું તો ઉડાડવાનું.
જોયું ને બેન નો મગજ આમ ગયો.
હે વાહ સબાશ વાહ, ઇતના દિમાગ તુમ્હારા પાસ કેસે આયા? ઓહો વાહ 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 વાહ, ઓહો.
ઉડ કે આ ગયા, ઉડ કે આ ગયા.
તમે શું કામ આવ્યા અમારા ઘરે?
કોનું?
હા,
થોડુંક કામ હતું એટલે એકચ્યુઅલી એકચ્યુઅલી નથી કેવું, નથી કેવું.
શું કામ હતું એકચ્યુઅલીમાં? કા કયો તા ખરી? લે હા, ધોડાઓ ખપ ખપ કરતા ન્યા.
ના હો, ગાડી લઈને ટુ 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 કરતો આવ્યો, ખબ ખબ નથી આવ્યો.
આ તો ઓલો ભ્રુમ ભ્રુમ કરીને ધોડાઓ તેને. હા,
ભ્રુમ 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 કરીને થોડે જો મારી ગાડી
અમાર ભાઈ હે ને, આ પરબતભાઈ ચૈગલા હે, કેમ કે પાંચ દી ના થાય ને તો એને અમારા ઘરે બોલાવવા પડે, નકર અમને એના ભાઈ વગર અમને પાંચ દી થવા જ નથી દેતા.
પાંચ દી થવા જ નથી દીધા.
એ તો કહું હું.
હજી આપણે કાલે પરમ દી હાંજે ભૂટક્યા હતા
પણ એની
હા,
ગોવિંદભાઈ ની.
કોને ભૂકો છે.
જો આ દાદા ખીજાય. દાદા તમે ફોન કર્યો પરબતભાઈ કે હવે આવ મારા દીકરા, હવે આવ? હે,
ના ભાઈઓ કરતો હતો હું ઉપર
તમે ઊભા હતા તો કેતા હતા કોણ?
ભાઈઓ.
લે એવું હોય. આલા નીચે કાલા, કઈ બીક ના લાગે.
એ હું જો તને મોકલું એ બનાવવાની છે.
હાલ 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 હાલ.
ના ના ના
આ ભાઈ કોણ આવ્યા દેવલા? આ ભાઈ કોણ હે?
મમા મમા
આ ઘોડાવાળા ભાઈ હે.
આ આ
તમે ઘોડાવાળા ભાઈ હો ભાઈ? ના પાડી તા. હા, કેમ છો હો ભાઈ, મજામાં?
મજામાં હો.
તો વાંધો નહીં. કેમ આજે ઘરે અમારે કે પાર્ટી છે જે ચા પીવા? હા ઠીક, રસ્તામાં જતા ચા પીતા જાય ને. પરબતભાઈ આવે ને એટલે આ ભાઈને આવવું પડે કા ભાઈ? હા,
બેટા
ફટાકિયા ફોડવા એમ કે.
હા
હા,
હેલો,
બે બેટા હા
અંધારું થઈ જાય બસ.
અહીંયા જો ઓલો ધમો પડી ગયો ને તે બધા ત્યાં છાનો રાખે હે એને નહીં મનાવે.
મને આવે છે. રેલ બની ગઈ ભાઈ, અમને કીધા વગરનો પડી ગયો, ગાડી ભટકાણો. પછી કે તમને ગાડી દેખાણી? એમ કીધું હા.
હા,
કે મને ના દેખાણી. મેં કીધું કહેવાય ને ફોન ચાલુ કરી લે. અરે અરે
અને જો મિલનભાઈ નાસ્તો લે, નાસ્તા પાર્ટી કરી નાખી.
એટલે તમારે હાટું નથી હો, અમે મારા ને દેવરાજ હાટું લેવા કા ભાઈ?
તો હા, તો તમે કરી નાખો, અમે જોઈએ, અમે વ્લોગ ઉતાર્યું, અમે વ્લોગ ઉતાર્યું. હાલો,
આ આ બધાને દેવો નાસ્તો, દેવો આ બધાને.
આપણે હે ને હમણાં બર્થડે આવે છે, ભલે નાસ્તો ના દઈએ તો કઈ ને, આપણે જોરદાર મસ્તની પાર્ટી કરવાની છે, તમને બધાને ખબર હે?
એકલા એકલા આમ કોઈ આવ્યું નહીં, તમે એકલા બનાવ્યું?
હા, આમ કહી દઈ તો રેવા દે.
અમે એકલા એકલા કરશું. ના ના, કેવું નથી, તમને બધાને ખબર હે?
યસ, બડે ઇંતજારો કે.
તમને ખબર હે? હા તો ભલે ખબર હોય, તેથી કઈ નહીં જાણે. અમે અમે અહીંયા ફૂડ થઈ જાય ઘરેથી. એમ કે અમારા પપ્પા એમને,
તારું બર્થડે
અટાણે તો ના પગો, અટાણે તો ઉભા રહ્યો.
અરે પપ્પા એમ, અરે પપ્પા આવી ગયા,
હે શીતલ, એ તારો બર્થડે આવે કે તારે કોઈને કહેવાનું હોય કયા મહિનામાં હે ને કેટલી તારે કોઈને ખબર હે? તું કઈ એટલે બધા પાસે ફોન કરવાના જ છે ને. તારે નથી તારે સ્ટોરી ચડાવવાની નથી, તારે કઈ એમાં રાખવાનું કે તારે ખબર જ ના પડવાની.
પણ કોઈને ખબર જ નથી. હા, મારા બર્થડે નો સ્ટોરી વોરી કઈ ચડાવવાની નથી, મોજ કરો ને તમે બધા.
હા, અમે અહીંયા ભાઈઓ એમને બેઠા લે, અમે તો બે દી મોર ના જાગ્યું.
હે
બાર, હા બે બાર વાગ્યા રાહ જો.
તો આપણે ક્યાંક ફૂર થઈ જાય નકર પાર્ટી લેવા પાછા હે ને આ સ્લેપો મારી મારી અહીંયા આવીએ ભૂમ ભૂમ કરતા.
કીકુ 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 કીકુ, આ હળદ જેવી કીક કીક મારી.
હા કીક, અરે સોરી કીક. હારું હાલો, તમે નાસ્તા પાર્ટી કરી નાખીએ હવે, બરાબર?
મારી બદલે પાલટી છે.
કીધું કોઈ વચમાં ચારો નહીં કરવાનો, બરાબર ને?
નકર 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 મામલો મેદાન હે, ચા આગળ મૂકી દે હું હેઠો.
હે બસ.
ઝઘડો થઈ ગયો, ઝઘડો.
દેવતભાઈ ખબર કે આગળ મામલો મેદાન હે, ચારે વાગ્યું આવ્યો જ બેન આગળ માથાકૂટ કર લઈ પેલા. ના ના પીવા
ધોકા જોતા હોય તો હું આવી દઉં આટા બધાને.
રેવા દે ને, ચા રેવા દે ને ગામીલાન ભાઈ, એટલો બધો પાવર હોય તો કે.
હા, ચા પી લે ને,
હા
નકર એટલે અમે હરી ના કઈ ડાયરેક્ટ ધોકા લઈને જ આવી.
હરી નહીં કરવાની આજ તો કરી પણ
અમે વાહેથી વાર કરવાનો નથી, મોરે મોરો દઈ દેવાનો.
ચા ચા જાય.
ચા ઢોરાય ને તો મોરે મોરો થઈ જાય.
આજે કન્ટેન્ટ છાપી લેજો થોડા. એમ કહેજો કે શીતલબેન અને શીતલબેનના પપ્પાનો ઝઘડો થઈ ગયો થઈ ગયો તો.
હા એ તમે બોલો ને
લાઈવ ઉતરી છે તમે બોલો.
કન્ટેન્ટ કન્ટેન્ટ છાપી લેજો ને.
ડાયરેક્ટ.
સાચું કહી દીધું. આ કેટલાના ચશ્મા હવે?
વીસ કેતા હતા ને પંદર માં લીધા.
હા હા, મારે મન થયું કે હું જ કંઈક આ ખોટું બોલું હું એમ. સાચી દાદા વીસ ના પંદર ના નીકળ્યા.
એટલે એમ કે કે પણ વીસ સો માં લીધા હતા ને પંદરસો માં લીધા કે પાંચસો કાપી નાખ્યા.
પંદરસો ના કઈ નથી, વીસ રૂપિયાના પંદર રૂપિયાના નથી લાગતા. જો સસ્તા ચશ્મા.
વાત તો આમ જો તમે તમારા ભાઈ આમ પહેરે ને ચશ્મા હીરો જેવો લાગે.
હા હા, ઓ એ
એ ભાઈને કઈક મકાન દેવું તો મારે.
એ હાલો હાલો, વાત લેવી.
ના
હાલો તો ખરી.
ચાલુ જ છે હવે.
હા કઈ વાંધો નહીં, આવજો.
ભજીયા ખાવા થાવ ભાજી હે તાંજા ઓલી કેવી મેથી ની પાલક ને બહુ થઈ ગઈ.
બીજું મેથી ની ને. હા
હવે પાછી ફેરે.
આવજો. હાલો તાતા, બાય બાય.
Bye bye.
અત્યારે જો વિડિયાને અલગ અલગ હું કેવાય, આ બોરની બાધા ચોટી હાલે હે. બોર ક્યાંથી ને બેન?
અમારા મિલનભાઈ આવ્યા હતા, એ લેતા આવ્યા.
અચ્છા એવું હે. કેવા મીઠા હે?
ખાટા હે ખાટા દાંત અંબાઈ.
એવા હે. દેવરાજભાઈ જો ખાય. એ ભાઈ બસ કરો હવે, પેટમાં
પેટમાં દુખીએ કાચા
અમુક મીઠા હોય.
દુખીએ બાસી.
ખાટા મીઠા છે ને બહુ મીઠા.
હા બહુ મજા આવે ખાવાની.
આ પાકે એટલે.
મિલનભાઈ આવ્યા હતા ને તો એ લઈને આવ્યા હતા એટલે દઈ ગયા હે. અને ઇધર હે ને રોટલે હો રહા હે. કેમ રોટલા નથી દેખાડો? હે હે કેમ અડધો વાંકો થયો?
આટલો જ આટલો આટલો જ જોવાનો.
હટી ગયા.
આજે આ ગોળ હે પણ મમ્મી હે ને વધારે ચડવી દીધા, નજર લાગી ગઈ.
નજર લાગી ગઈ વધારે સારા રોટલામાં. અમારે બિંદુબેન મસ્ત રોટલા બનાવે છે આખા ઘરેથી જોરદાર. આપણે તો હજી ભારતના નકશા જેવા જ થાય છે, ગોળ થતા નથી બરાબર, એટલે વખાણ ખોટા આપણે કરાવીને રેડી.